નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર. આજના વિડીયોની અંદર આપણે સરસ મજાની ઘઉંની અંદર નિંદામણ નાશક દવા કઈ વપરાય છે સારામાં સારી એના વિશે વાત કરવાની છે. તો વિડીયોને સંપૂર્ણ જોજો અને વિડીયોને લાઇક કરી દેવાનો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખવાની. તો દર્શક મિત્રો, આપણે છે એ વેસ્તા કંપનીનું છે એ કિલોનું પેકિંગ આપણે લીધું છે ઘઉંની અંદર. તો એના માટે હું તમને પહેલાં આખું પેકિંગ બતાવી દઉં કે એનું કેવું પેકિંગ છે. જો આવી રીતના આખું એનું પેકિંગ આવે છે. વેસ્તા બજારમાં ઉપલબ્ધ જ છે અત્યારે. આમ ગણો ને તો આની કિંમત, વેસ્તાની કિંમત શું છે એની વાત કરવી ને કિંમતની, તો મિત્રો સાડી પાંચસો રૂપિયાની અંદર એગ્રોમાં ઉપલબ્ધ છે. ત્યાર પછી મિત્રો વાત કરવાની છે કે આ વેસ્તાને ઘઉંની અંદર કેટલા દિવસના ઘઉં થાય ત્યારે છાંટી શકાય છે. તો મિત્રો વીસથી બાવીસ કે પચીસ દિવસના ઘઉં હોય ત્યારે આને છંટકાવ કરી શકાય છે. અને મિત્રો ત્યાર પછી મિત્રો વાત કરવાની હતી કે બીજા એકેય પાકની અંદર વાપરી શકાય, તો મિત્રો આ છે વેસ્તા છે, બીજા એક પણ પાકની અંદર વાપરી શકાતું નથી. ઘઉંની અંદર ગમે તેવું ખડ છે ને નિંદામણ નાશક એ બધું સાફ થઈ જાય છે. ત્યાર પછી મિત્રો બીજી વાત કરવાની છે કે આ ઘઉંની અંદર છે એ કયા કયા ખડનો નિંદામણ દૂર કરી શકાય છે. તો મિત્રો નિંદામણ દૂર કરવા માટે છે એ ગોળ પાનનું તમામ ખડ છે એ દૂર થઈ જાય છે. પછી કુતેલા નામના ઓળખાય છે, ઘણા ખેડૂતો છે એને કુતેલાથી ઓળખતા હોય, કુતેલા પણ સાફ થઈ જાય છે. જો હું તમને બતાવું છું એ બધા છે ખડ સાફ થઈ જાય છે. જે હું તમને બતાવું છું ને એ બધા ખડ છે એ સાફ થઈ જાય છે. તો પછી ત્યાર પછી મિત્રો હું તમને ઓપન કરીને જ બતાવી દઉં કે અંદર કેવું આવે છે. થોડો વિડીયો લાંબો થશે પણ પૂરેપૂરી ઇન્ફોર્મેશન હોય તો આપણે છે એ કોઈ પણ પાકની અંદર આપણે આપણને એગરાવાળા પોરવી ન દે એના માટેનો અંદર બે પેકિંગ નીકળે છે મિત્રો. તો એક છે પાવડર પ્રૂફમાં નીકળે છે અને એક છે પ્રવાહી પ્રૂફમાં. પાવડર પ્રૂફમાં અને પ્રવાહી પ્રૂફમાં નીકળે છે અંદરથી. તો મિત્રો વાત કરવાની હતી કે આને કઈ રીતના છંટકાવ કરવો. આ બંને પેકિંગ છે એક સાથે મિક્સ કરી અહીંયા બાજુમાં આપણે ડોલ રાખી છે, એની અંદર આપણે મિક્સ કરવાના છે. તો મિત્રો આનું માપ સાઈઝ શું રાખવું એના વિશેની વાત કરવી ને તો હાલમાં છે આની પેકિંગ છે એ હું તમને બતાવી દઉં વજન કેટલો છે, પાંચસો એમએલ છે. અને આ પેકિંગ છે એ અઢીસોનું નીકળશે, દોઢસો એકસો ને સાઠ ગ્રામ છે. આ બંનેનો મિશ્રણ કરી અને આઠ પંપ બનાવવાના છે. આઠ પંપ, આ બાજુમાં સોળ લીટરનો પંપ છે અને આઠ પંપ વતી છંટકાવ કરવાનો છે. તો મિત્રો પછી વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેવાનો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખવાની, કેમ કે આપણી ચેનલની અંદર છે ને એ ખેતીના તમામ વિડીયો ઉપલબ્ધ છે. કોઈ પણ જાતની ગમે તેવી ખેતીનું નિરાકરણ હશે ને તો આપણી ચેનલની અંદર ઉપલબ્ધ છે.
તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયોને લાઇક કરી દેવો. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી હાલ રજા લઉં છું. અને આ મિત્રો કહેતા એક વાત રહી ગઈ કે છે આપણે બે કે ત્રણ દિવસ પછી કે અથવા તો પાંચ દિવસ પછી આપણે છે એ ફરીથી આ બાજુમાં ઘઉં છે એમાં કયું નિંદામણ છે એ દૂર થઈ ગયું છે એના વિશેનો વિડીયો હું મૂકીશ કે પાંચ દિવસની અંદર કયું કયું નિંદામણ છે સાફ થઈ ગયું છે અને કેવા ઘઉં એકદમ ચોખ્ખા થઈ ગયા છે. તો એ પણ વિડીયો જોવાનું ભૂલતા નહીં અને આ દવાનું એક વખત આપણે રિઝલ્ટ પણ જોઈ લેવી. તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ હવે ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપણી Khatedar ni kheti છે એને સબસ્ક્રાઈબ કરી નાખજો.